અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરતમાં અનેક જગ્યાએ કળશ યાત્રા સહિત શોભાયાત્રાઓ યોજાઈ હતી જેમાં શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ અને મહાત્મા ગાંધી વિદ્યા સંકુલ સ્કૂલ પાંડેસરા ખાતે પણ કાર્યક્રમ યોજાયો હતો બાવીસમી જાન્યુઆરી એટલે કે ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઐતિહાસિક દિવસની ઉજવણી દેશભરમાં કરાઈ હતી સુરત શહેરમાં બીજી દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો તો સુરતમાં રવિવારથી જ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ યાત્રા કળશયાત્રા સહિતનું આયોજન કરાયું હતું ત્યારે પાંડેસરા આવિર્ભાવ સોસાયટી ખાતે પણ શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ અને મહાત્મા ગાંધી વિદ્યા સંકુલ સ્કૂલ ખાતે આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને રામ ભક્તિના દર્શન કરાવ્યા હતા બાવીસ તારીખે આપણું વિશ્વભર દેશભરમાં જ્યારે ગામ મૂર્તિ પ્રાંત કરવામાં આવી રહ્યો છે તો સ્કૂલમાં પણ એ કાર્યક્રમ હર્ષને ઉલ્લાસથી યોજવામાં આવ્યો હતો અને વાલીઓનો બહુ સરસ સાથ સહકાર અમને મળ્યો બધા ચેનલ દ્વારા હું વાલીઓનો પણ આભાર માનું છું અને મારા વિદ્યાર્થીનો જોશ જોઈને અમને પણ બહુ જોર ચાલી ગયો હતો અને અમે આખા પાંડોસર વિસ્તારમાં કરી આવ્યા છીએ ત્યાં પણ અમને આજનો દિવસનો બહુ હર્ષની ઉલ્લાસ જોવા મળ્યો છે माझं नाम विश्वनाथ भांडोराज आज अवैभाव सोसायटी बे स्कूल स्कूलचे हमारी गुरुकृपा विद्या संकुल संचालित महात्मा गांधी विद्या संकुल तेव्हा श्री राम मंदिर प्राण प्रतिष्ठा तरी आज अनेक उजवणी करळकोए श्रीराम श्री राम श्री लक्ष्मण हनुमान जी माता सीता जेवा पात्र निभाव्यात आणि एक प्राणत्कृतिक कार्यक्रम अमेरिके राखेलो होतो